સંજેલીમાં ભર ઉનાળે પાણીનો પોકાર સાંભળવા મળી રહ્યો છે. ભીષણ ગરમી અને આકરા તાપ વચ્ચે ટેન્કરના સહારે ગ્રામજનો પોતાના પીવાના પાણીની તરસ છુપાવી રહ્યા છે. નગરજનોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે સંજેલી નગર પંચાયતમાં નલ સે જળ યોજનાની અધૂરી કામગીરીને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવી ભીષણ ગરમીમાં ગ્રામજનો પાણીની રાહ જોતા આંખમાં આંસુ પણ આવી જાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પંચાયત તંત્ર સુવિધા આપવાના પગલે દુવિધા આપતી રહ્યું હોય તેવું હાલ નરી આંખે જોવાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સંજેલી નગર છ હજાર આઠસો સત્યોતેર જેટલી વસ્તી ધરાવતું ગામ છે, જેમાં પંચાયતની બેદરકારી અને નિષ્કાળજીના કારણે લોકો વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. સંજેલી નગરમાં નળ સે જળ યોજનામાં લાખો રૂપિયાનો ખર્ચ કર્યા છતાં આ યોજના ફારસરૂપ બની છે. ધારાસભ્યના ગ્રાન્ટમાંથી ફાળવેલ ટેન્કરો પણ ગાયબ થઈ ગયા છે કે પછી ભાડે ફરે છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સંજેલી નગરમાં ઘણા બધા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે કે એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો ઘરની બહાર કામ નીકળવાની ન નીકળવાની સૂચના આપી રહેલું તંત્ર છે, ત્યારે બીજી તરફ પીવાના પાણીના અભાવે લોકો દૂર દૂર સુધી કૂવા પર પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. દુકાનોમાં ફિલ્ટર પાણી વેચાતું લેવાનું નજરે પડી રહ્યું છે. ત્યારે સંજેલી નગરના વિવિધ વિસ્તારોમાં આ પીવાના પાણીનો પોકાર ઉઠ્યો છે. ત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો આ સંજેલી નગરના છે, જેમાં ટેન્કરના સહારે લોકો પોતાની તરસ છુપાવવા માટે મજબૂર બન્યા છે અને સાથે સાથે આવા ભર ઉનાળા અને આકરા તાપ વચ્ચે લોકો પોતાના પાણીની તરસ છુપાવી આ વહીવટી તંત્રની નાલેશીનો જીવતો જાગતો ઉદાહરણ આ તસવીરો જોવાઈ રહી છે.
સંજેલી નગરમાં પાણીની બહુ મોટી સમસ્યા છે અને જે સવારના નળ આવે છે ભૂતિયા કનેક્શનના લીધે ચામડિયા ફળિયામાં એક ઘોટ પણ પાણી આવતું નથી. લોકો બબ્બે ત્રણ મોટરો મૂકી મૂકીને પાણી ખેંચી લે છે, એમને એક રૂપિયાનું પાણી લેવું નથી પડતું. અને જે સંજેલી નગરમાં ચામડિયા ફળિયાનું જે છે ત્યાં લોકોને ટેન્કરો મારફતે પાણી લેવું પડે છે, છતાં ટેન્કરોવાળા આવતા નથી. અને રોજ ગરીબ માણસ ખાય કે પાણી લે? જે દાડિયા કરે, મજૂરીએ જાય, એ લોકોને સો બસો રૂપિયા મજૂરી આવે તો એ લોકો પાણી લે કે પોતાનું જીવન ગુજારે? અને જે સરપંચ છે, સરપંચ પણ એની કોઈ સરપંચ સભ્ય કોઈ બી મામલતદાર ટીડીઓ કઈ બી એની સુનવાઈ કરવા માંગતા નથી. અને અમને કાં તો આ નળને એમના કનેક્શન કાપો ને અમને જળને નળવાળી લાઈન ચાલુ કરી આપો.
અમારા બોલનીમાં આજે ત્રણ વર્ષથી અમે રજૂઆત કરી કરીને થાકી ગયા, કોઈ સાંભળતું જ નથી. ને ટીડીઓમાં ગયા તો ટીડીઓ સાહેબે સરપંચ સાહેબને બોલાવવામાં આવ્યા તો એ હાજર રહ્યા ના અને ના આવ્યા. હું તો લગ્નમાં જતો રહ્યો છું. હવે આ નળ સે જળની બી કોઈ સુવિધા હે નથી, બરાબર. જો આ દસ પંદર વીસ ઘરની અંદર લાઈન છે એ જો હાલવામાં બી આવે તો આ પંદર વીસ મકાનોને થોડી રાહત થાય અને હરેક ઘરવાળા રોજનું સો રૂપિયાનું પાણી લેવું પડે.
સંજેલી પંચાયતની અંદર પાણીનો પ્રશ્ન નથી. પાણીનો પ્રશ્ન એવો કે મારે પંચાયતની અંદર પાંચ કૂવાની બે બોર છે. હમણાં પાણીની અછતને લીધે પાણી અડધો અડધો કલાક આપવાનું આવે, પાણીની અછત એટલે બાકીનો કોઈ પ્રશ્ન નથી. એક ડિસ્લરી ફળિયામાં પાણી નથી જતો, એ લાઈન અમે ચાલુ નવી નાખવા માટે કાર્યવાહી કરવાના જ છે, એની એની તૈયારી પણ છે.
અને જે બે મહિનાથી વોટર વર્કર્સ હડતાલ પર છે, તેને લઈને શું કહેશો?
એ તો જેમ જેમ પંચાયતની આવક આવે તેમ તેમ એમને અમે પગાર આપતા જઈએ છીએ. એ આ એ લોકોને આગળથી જ પગાર એવા ચડતા જઈને આવ્યા વર્ષોથી. મારે આવ્યા પછી તો બે વર્ષ જ થયા છે.
અને જે ટેન્કરો પર પડાપડી થઈ રહી છે તેને લઈને શું કહેશો?
ટેન્કર ઉપર તો પડાપડી થઈ રહી કે ધારાસભ્યશ્રીનું ટેન્કર આપેલું હોય, પણ મારી કને પંચાયત પાસે ટ્રેક્ટર નથી, એટલે લોકોને જરૂર પડે તે ટેન્કર પોતે ખર્ચો કરીને લઈ જઈને વાપરે તો અમને વાંધો નથી.
સંજેલી ગ્રામ પંચાયત ખાતે લગભગ ત્રણથી ચાર ફળિયામાં હાલ પાણીની તકલીફ ચાલી રહી છે, જે અંગે અમને જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે સરપંચ તલાટીને પાણીની અન્ય વ્યવસ્થા કરી અને તેમણે પૂરું પાડવા જણાવેલ છે. સાથે સાથે વાસ્મોની થોડી જે કામગીરી રહી ગયેલ છે તે કામગીરી પૂર્ણ કરી અને ઝડપથી આ ફળિયાના પાણીનો પ્રશ્નનો નિકાલ થાય તે બાબતે કાર્યવાહી કરેલ છે.
સર, ઘણા સમયથી આ પ્રોબ્લેમ છે, તો કેમ નથી સોલ્વ થતો?
આની આગળ પણ જ્યારે અમે પાઇપલાઇન નવી પાઇપલાઇન માટે તે બાબતે કાર્યવાહી કરેલી છે અને વાસ્મોને પણ જાણ કરેલી છે અને કેટલી લંબાઈ અને કેટલા ફળિયા સુધી આવરવાના છે તે તમામ બાબત એમને જાણ કરેલી છે.